મિત્રો, ગુજરાત વેધર ફોરકાસ્ટમાં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોના માધ્યમથી વાત કરીશું સક્રિય સિસ્ટમની સ્થિતિ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર અને મિત્રો આ બે કલાકની અંદર ગુજરાતમાં ક્યાં કેટલો વરસાદ નોંધાયો છે તેની માહિતી આપવાની છે. જેમ કે મિત્રો, આજે ચોવીસ કલાકનો ડેટા મળ્યો નથી. તો મિત્રો, બે કલાક દરમિયાન ગુજરાતમાં વરસાદની વાત કરીએ તો દાહોદ જિલ્લાની અંદર મિત્રો અઠ્ઠા અઠ્ઠાવન મિલીમીટર એટલે કે બે પોઈન્ટ અઠ્યાવીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, અમદાવાદની અંદર પણ ઓગણચાલીસ મિલીમીટર એટલે એક પોઈન્ટ ચોપન ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, દાહોદમાં બે વિસ્તારોની અંદર એટલે કે બે ત્રણ વિસ્તારોની અંદર એક ઇંચ ઉપરનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, વલસાડની અંદર પણ એકત્રીસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ બાવીસ ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય મિત્રો, મહીસાગરની અંદર પણ છવ્વીસ મિલીમીટર એટલે કે એક પોઈન્ટ બે ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો અને તે સિવાય મિત્રો, ઘણા વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટા જોવા મળ્યા છે. તો હવે આપણે આજના વરસાદની વાત કરીશું. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો ગઈકાલે જે પૂર્વી રાજસ્થાન અને ઉત્તરીય મધ્યપ્રદેશ ઉપર લો પ્રેશર સિસ્ટમ હતી તે હવે આગળ વધી અને જે રાજસ્થાનના ઉત્તરીય ભાગો અને પાકિસ્તાનના ભાગો ઉપર એટલે કે આ વિસ્તારોની અંદર મિત્રો આ લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે, એટલે કે આ વિસ્તારોની અંદર સક્રિય છે. અને વધુ એક ડિપ્રેશન હતી જે પૂર્વી ભારત ઉપર હતી તે મિત્રો નબળી પડી અને અત્યારે આ વિસ્તારોની અંદર લો પ્રેશરમાં જોવા મળી રહી છે. તે મિત્રો ડિપ્રેશન હતી પણ નબળી પડી અને લો પ્રેશરમાં ફેરવાઈ ગઈ છે. અને આ સિસ્ટમ છે તેનો ટ્રેક જોઈએ તો મિત્રો, આ સિસ્ટમ છે બંગાળની ખાડી તરફ આવશે અને મિત્રો ત્યારબાદ મજબૂત થઈ બંગાળની ખાડી અને તે પશ્ચિમ દિશા તરફ આગળ વધશે, એટલે કે મિત્રો જે ભારતના રાજ્યો છે તે તરફ આગળ વધી અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવે તેવી શક્યતા હાલમાં મોડલ દ્વારા જાણવા મળી રહી છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો જોઈ શકાય સમગ્ર ભારત દેશનું સેટેલાઇટ પિક્ચર અને જોઈ શકાય કે મિત્રો જે બંગાળની ખાડી છે તે સતત એક્ટિવ જોવા મળી રહી છે અને ત્યાં પણ ઘાટ વાદળો છે અને જે મધ્ય ભારતથી લઈ અને જે ગુજરાતના વિસ્તારો છે એટલે કે આ વિસ્તારોથી લઈ અને આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ વાદળો જોવા મળી રહ્યા છે, એટલે કે ઘણા વિસ્તારોની અંદર ઘાટ વાદળો, ઘણા વિસ્તારોની અંદર લો લેવલના વાદળો જોવા મળી રહ્યા છે અને ગુજરાતની અંદર પણ મિત્રો ઘાટ વાદળ અને લો લેવલના વાદળો આ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે. તો મિત્રો, સાતસો એચપી ઉપર પવનનો ચાર્ટ જોઈએ તો એક સિસ્ટમ જે મિત્રો ગઈકાલે મધ્યપ્રદેશ ઉપર હતી તે ઝડપથી આગળ વધી અને મિત્રો ઉત્તરીય રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો ઉપર એટલે કે આ વિસ્તારોની અંદર મિત્રો આવી ગઈ છે અને તેનો જે ટ્રફ છે તે મિત્રો ગુજરાત સુધી આવી રહ્યો છે, એટલે કે આ વિસ્તારોની અંદર તેનો ટ્રફ આવી રહ્યો છે. અને મિત્રો આપણે કહ્યું તે મુજબ જ મિત્રો જે ડિપ્રેશન છે તે નબળી પડી અને લો પ્રેશર સિસ્ટમ આ વિસ્તારોની અંદર મિત્રો જોવા મળી રહી છે. અને આ લો પ્રેશર છે તે મિત્રો ફરીથી બંગાળની ખાડીની અંદર આવશે અને મજબૂત બનશે અને વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન સુધી મજબૂત બંગાળની ખાડીમાં બનશે આ વિસ્તારોની અંદર. અને મિત્રો ત્યારબાદ આ સિસ્ટમ છે તે ભારતના રાજ્યો તરફ આગળ વધશે, એટલે કે પશ્ચિમ દિશા તરફ આ સિસ્ટમ આગળ વધશે. તો મિત્રો હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર.
તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો શરૂઆત આપણે દક્ષિણ ગુજરાતથી કરીશું. તો દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ અને અમુક સેન્ટરની અંદર ભારે વરસાદ પડી શકે. પણ મિત્રો, આજે વરસાદના વિસ્તારોમાં ઘટાડો થશે અને સીમિત વિસ્તારોની અંદર, છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ રહેશે. હવે આપણે વાત કરીશું મધ્ય પૂર્વ ગુજરાતની. તો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા અને અમદાવાદ આ વિસ્તારોની અંદર હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી લઈને હળવા ઝાપટા, અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ પડી શકે. જ્યારે વાત કરીશું સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રની અંદર મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર આ વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર પડી શકે. જ્યારે બાકીના સૌરાષ્ટ્રની વાત કરીએ તો જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકા આ વિસ્તારોની અંદર છાંટછૂટથી હળવા ઝાપટા પડી શકે. જ્યારે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ છાંટછૂટથી હળવા ઝાપટા પડી શકે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આભાર.